તમે પોતાને શૂરવીર માનો છો તો મારા એક પ્રશ્નનો જવાબ આપો. માની લો કે તમે ક્યારેક જંગલમાં ફરવા ગયા અને અચાનક કોઈ જંગલી પ્રાણી જેમ કે વાઘ, સિંહ કે વરુ સામે આવી જાય તો શું કરો? લાકડી મારો, પથ્થર મારો કે ત્યાંથી ભાગી જાઓ? અને જીવનમાં જંગલી પ્રાણી જેવી મુશ્કેલી આવે તો શું કરો? ચાલો સ્વામિનારાયણ સંપ્રદાયના એક વડીલ સંત અખંડાનંદ સ્વામીનો એક પ્રસંગ સાંભળીએ, જેમાંથી કંઈક શીખવા મળશે. અખંડાનંદ સ્વામી સત્સંગ કરાવવા માટે મહારાજની આજ્ઞાથી દેશ વિદેશમાં વિચરણ કરતા. એકવાર એ તો ઘેલા સોમનાથના વેરાન જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. વિચરણ દરમિયાન સંજોગો વસાત સ્વામીના પેટમાં ગડબડ થઈ. પરિણામે સ્વામીને વારંવાર શૌચ જવું પડતું હતું અને પછી વારંવાર સ્નાન કરવા જવું પડતું હતું. વેરાન જંગલમાં સ્વામીએ ઉન્મત્ત ગંગાના કિનારે એક વૃક્ષ નીચે પોતાનું આસન જમાવ્યું, જેથી શૌચ ગયા બાદ સ્નાન કરવાની અનુકૂળતા રહે. વારંવાર શૌચ જવાને લીધે સ્વામીનું શરીર અત્યંત શિથિલ થઈ ગયું હતું. હરીફરી શકાય તેવી સ્થિતિ રહી નહીં. એટલે થાકી ગયેલા અખંડાનંદ સ્વામી વૃક્ષના ટેકે બેસી મહારાજની મૂર્તિનું સ્મરણ કરવા માંડ્યા અને એ જ સમયે ચાર ખૂંખાર સિંહો ત્યાં આવ્યા. સ્વામીએ સિંહોને જોયા પણ પોતે ઊભા થઈ શકાય તેમ ન હતું. એટલે સ્વામીએ વિચાર્યું, જેમ મહારાજની મરજી તેમ થશે. એમ વિચારી સ્વામી તો નિર્ભય થકા ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા. સ્વામીની નિર્ભય અને પ્રેમાળ દ્રષ્ટિ સિંહો પર પડી કે તરત જ સિંહો જાણે પ્રણામ કરતા હોય તેમ પગ લંબાવીને સ્વામીની આસપાસ બેસી ગયા. સ્વામીને કંઈ ખબર ન પડી કે આ શું થઈ રહ્યું છે. આથી તે આંખો બંધ કરીને મહારાજનું સ્મરણ કરવા લાગ્યા. થોડી વાર પછી સ્વામીએ એમ નેત્રો ખોલ્યા અને સિંહો તરફ દ્રષ્ટિ કરી. એટલામાં ચારેય સિંહો ઊભા થયા અને પ્રદક્ષિણા કરતા હોય તેમ સ્વામીને ફરતું ચક્કર લગાવ્યું અને વનમાં ચાલ્યા ગયા. સ્વામીને નવાઈ લાગી. તેમણે વિચાર્યું, આજે મહારાજે જ મારી રક્ષા કરી છે. જોયું હરિભક્તો, એમ નાની કે મોટી કોઈ પણ મુશ્કેલીમાં જો ભગવાનનું બળ રાખીએ તો ભગવાન જરૂર ભક્તને વહારે આવે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા સત્સંગના વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમને ફોલો કરી દેજો. સહુને જય સ્વામિનારાયણ.